વડોદરામાં બિસ્માર રોડને લઈને તાંદલજાના યુવાનોએ અનોખી રીતે વિરોધ કર્યો છે. રોડ પર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરે ખોદેલા ખાડામાં ઓક્સિજનના બોટલ મૂકી વિરોધ વ્યક્ત કર્યો હતો. વડોદરામાં બિસ્માર રોડને લઈ તાંદલજાના યુવાનોનો અનોખો વિરોધ. રોડ પર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરે ખોદેલા ખાડામાં ઓક્સિજનના બોટલ મૂકી વિરોધ કર્યો હતો. યુવાનોએ ઓક્સિજન માસ્ક રોડને અને પોતે પહેરી વિરોધ પ્રદર્શન કર્યું. રોડ હાલમાં ઓક્સિજન પર હોવાની વ્યથા દર્શાવી ચોમાસામાં રોડ વેન્ટિલેટર પર જતો રહેશે તેવી દહેશત વ્યક્ત કરી હતી. વરસાદી ગટર નાખવા રોડના કોન્ટ્રાક્ટરે ઠેર ઠેર મોટા ખાડા ખોદી નાખ્યા છે. ખાડા ફરતે સેફટી બેરિકેટિંગ સાઇન બોર્ડ ન મૂકતા નાગરિકોનો અકસ્માત થઈ શકે છે તેવી ભીતિ સેવાઈ રહી છે. તાંદલજાના યુવાન વસીમ શેખે કહ્યું, રોડની હાલત ખરાબ છે, કોન્ટ્રાક્ટર ખૂબ ધીમી ગતિએ કામગીરી કરે છે. રોડની હાલત ખરાબ છે તેવી અધિકારીઓની હાલત ખરાબ કરીશુંની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારો રોડ પાછલા વીસ વર્ષોથી ઓક્સિજન પર છે, બીમાર છે, જેની રજૂઆત અમે vadodara મહાનગરપાલિકાના અધિકારીઓને કરી છે કે અમારા રોડની સારવાર કરો, પણ vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ સારવાર કરવામાં નિષ્ફળ રહ્યા છે. તેના કારણે અમારો રોડ ઓક્સિજન પર આવ્યો છે, જેથી કરીને આજે અમે રોડને ઓક્સિજન આપ્યું. રોડને ઓક્સિજન એટલા માટે આપ્યું કે રોડને ઓક્સિજન નહીં આપતા તો નાગરિકોને ઓક્સિજનની જરૂરત પડી રહી છે આ રોડના કારણે. અને વરસાદની ઋતુમાં તો રોડ વેન્ટિલેટર પર આવે છે અને વીસ દિવસના અંદર વરસાદ આવવાનો છે. આ તો એક નાનું કામ છે વરસાદી કાચ ડાયવર્ટ કરવાનું. આ કામને દોઢ મહિના લાગતા હોય પૂર્ણ થવા માટે તો રોડ ક્યારે બનશે? અમારો અમારો રોડ મરી જશે. તેથી કરીને અમે અમારી ફરજ નિભાવી છે કે તાંદલજાનો રોડ બનાવવામાં આવે, તેને જીવતો કરવામાં આવે, એટલા માટે આજે આ પ્રોગ્રામ કર્યો છે.